નમસ્કાર મિત્રો, ધોરણ 10 અને 12ની બોર્ડની એક્ઝામ હવે ખૂબ નજીક છે, એટલે કે 27 ફેબ્રુઆરીથી આપણી પરીક્ષા ચાલુ થવા જઈ રહી છે. ત્યારે કેટલાક વિદ્યાર્થીઓના મનમાં ઘણા બધા મૂંઝવતા પ્રશ્નો હોય છે કે વાંચેલું છે એ યાદ રહેતું નથી. તો શું તમને પરીક્ષામાં પેપર લખતી વખતે યાદ નથી આવતું, અથવા શું તમે વાંચેલું યાદ રાખી શકતા નથી? તો આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે અમે ઘણી બધી મહેનત કરવા છતાં પરીક્ષામાં લખતી વખતે છે અમે વાંચેલું ભૂલી જઈએ છીએ. તો આ વિડીયો દ્વારા હું તમને એક સરસ માહિતી આપીશ કે તમે વાંચેલું છે એ લગભગ ક્યારે ભૂલશો નહીં, જો તમે આ ટ્રીક અપનાવશો તો. કોઈ પણ વાંચેલું તમારે ઇઝીલી યાદ રાખવા માટે શું કરવું જોઈએ, તો એના માટેનું આ સરસ અને બેસ્ટ માહિતી તમારી સમક્ષ આજે હું રજૂ કરી રહ્યો છું. હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયો છે એ તમારા અન્ય વોટ્સએપ ગ્રુપમાં છે એ શેર તમે એક વ્યક્તિને કરજો, જેથી કરીને બધા જ વિદ્યાર્થીઓનો છે આ ટ્રીકની છે એ માહિતી મળી શકે. યાદ રાખવા માટેના કેટલીક બાબતોમાં પહેલી બાબત એ છે કે સૌથી પહેલાં વ્યક્તિએ પોતાની જાતને ભણાવવાની છે. જાતને ભણાવે એટલે શું, તમારા મનમાં પ્રશ્ન થયો હશે. તો એ જાતને ભણાવવું એટલે કે આપણે પરીક્ષાની અંદર આપણા જે વિષયો છે એ વિષયમાંથી કોઈ પણ વિષય, સહેલો વિષય તો આપણે સરળતાથી યાદ રાખી શકીએ છીએ, પણ કોઈ એક અઘરો વિષય છે એ તમારે પસંદ કરવાનો છે જે તમને ખૂબ જ યાદ રાખવા માટે મુશ્કેલ અનુભવતા હો. તો આ છે કે અઘરા વિષયને એક વખત પસંદગી કરવાની અને એ જ અઘરા વિષયને લઈ તમારે પોતાની જાત સાથે મનોમંથન અનુભવવાનું છે કે આ વિષયમાં શું કહેવા માંગે છે, કયો મુદ્દો છે પોતાને સમજાતો નથી, એ પોતાની જાત સાથે એક વખત તમે મનોમન છે એ સમજી લેશો. અને એક વખત તમારી જાતને જો તમે ભણાવી દેશો અથવા એ પેરેગ્રાફ એ પ્રશ્નમાં કે કોઈ એ દાખલામાં શું કહેવા માંગે છે એક વખત માનસિક રીતે જો તમે સમજવાનો પૂરો પ્રયત્ન કરશો એક ચિત્તે, તો અવશ્ય તમને એ આવડી જશે. તો સૌથી પહેલાં મનમાં જે પ્રશ્નો આવે છે કે આ મને નહીં આવડે, આ અઘરો હશે, પરીક્ષામાં આ જ પૂછાશે, તો આવા ઘણા બધા જે વિષયો જે પ્રશ્નો મનમાં થતા હોય એને સૌથી પહેલાં આ એક પોતાની જાતને છે સમજાવો. અને એક વખત આપણે જાતે સમજેલા હશું ને તો એ પરીક્ષામાં ગમે ત્યારે એ પ્રશ્ન આવશે તો અચૂક છે આપણે લખી શકશું. એટલે સૌથી પહેલાં આ એક છે કે તમારે આ એક એક ટોપિક જે તમને અઘરો લાગે છે એને પહેલાં મનોમન રીતે છે સમજવાનો પૂરો પ્રયત્ન કરશો તો એ તમે જાતે ભણી લેશો તો તમને અવશ્ય એ પરીક્ષાની અંદર પૂછાઈ શકશે.
તમને એવું થશે કે આ કઈ રીતે થઈ શકે, કે અમે જાત સાથે કઈ રીતે ભણી શકીએ? તો એક વખત આ વિડીયો પૂરો થાય પછી તમે એક વખત પ્રેક્ટિસ કરી લેજો. કોઈ પણ અઘરો વિષયને છે તમે પસંદ કરજો અને ખુદને સમજાવો, તમારી મનોમન છે એ સમજો અને પછી તમે પ્રયત્ન કરશો તો એક વખત આ સમજેલો ક્યારે તમે ભૂલશો નહીં. આ એટલે કે પોતાની જાતને તેમાં છે સમજાવવાની છે. આ એક રીત થઈ. બીજી રીત છે તમને હું સમજાવું કે તમને યાદ રાખવામાં જે ઘણી બધી તકલીફ થતી હોય છે, કોઈ પ્રશ્ન હોય કે કોઈ મુદ્દાસર કે 7-8 લીટીના પ્રશ્નો હોય, એ પણ ઘણી વખત યાદ રાખવા ઘણી વખત મુશ્કેલ થાય છે. તો તમારે એની અંદર એવું કરવાનું છે, કોઈ એક મોટો પ્રશ્ન હોય, મુદ્દાસર પ્રશ્ન હોય, તો એની અંદર કેટલાક પેટા મુદ્દાઓ હોય છે. એ એક મુખ્ય પ્રશ્ન એની અંદર 7-8 પેટા મુદ્દા હોય છે અને એની અંદર પણ કંઈક છે આપણે લખવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા જે એક એક જે મુદ્દાઓ જે છે એનો તમારે પહેલો અક્ષર એ તમારે યાદ રાખવાનો છે. એ 7-8 મુદ્દાનો પહેલો પહેલો અક્ષર યાદ રાખીને તમે કોઈ એવું વાક્ય બનાવો, કોઈ એવું સૂત્ર બનાવો કે જેના કારણે છે એ તમે એ આખી રીત બનાવી અને એ સૂત્ર યાદ રાખવાથી કોઈ એક વાક્ય બનાવવાથી આખે આખા પ્રશ્નના મુદ્દા છે તમે સમજી શકો. અથવા કોઈ રમૂજની અંદર પણ તમે બનાવી શકો, કોઈ સ્ટોરી બનાવી શકો આ મુદ્દાને આધારે, જેના કારણે આખો પ્રશ્ન તમે સરળતાથી યાદ રાખી શકો. અને એક વખત તો આપણે વાંચેલું જ હોય છે, આ એના મુદ્દાના એક એક અક્ષર તમારી સામે આવતા તમે આખો મુદ્દો લખી શકો અને મુદ્દાને આધારિત એની અંદર જે લખવાનું છે એ તમે ખૂબ આસાનીથી લખી શકો. તો આ રીતે નાની રીતથી સૂત્ર અથવા સ્ટોરી અથવા કોઈ રમૂજી ટૂચકો બનાવીને પણ તમે યાદ રાખી શકો. અને પરીક્ષા વખતે તમારે માત્ર આ સૂત્ર જ વાંચવાનું રહેશે, આખે આખો પ્રશ્ન તમે ન વાંચો તો પણ ચાલશે, કારણ કે તમે અગાઉ વાંચેલો છે. આ સૂત્ર યાદ રાખવાથી આખો પ્રશ્ન છે તમારી નજર સામે તમે વાંચી શકો. તો આ એક રીત છે, પણ યાદ રાખવા માટે ખૂબ ઉપયોગી થશે, એટલે એ પ્રમાણે છે તમે ચાલજો. ત્રીજી રીત છે હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે આ તો પ્રશ્નોની વાત સમજી, પરંતુ કોઈ પેરેગ્રાફ હોય, કોઈ અંગ્રેજી છે, કોઈ ગુજરાતી, કોઈ વિષય, એની જે પેરેગ્રાફ હોય તો એ પેરેગ્રાફ સમજીને યાદ રાખવાની એમાં કઈ રીત થઈ શકે? તો વિદ્યાર્થી મિત્રો, એના માટે પણ એક સરસ ને સરળ રીત છે. કોઈ પેરેગ્રાફ છે તમારી સામે આવેલો છે, તો સૌથી પહેલાં તમારે એ પેરેગ્રાફને છે એ ખૂબ એક વખત વાંચન કરી લેવાનું. અને 4-5 પેરેગ્રાફ હોય એમાંથી કયો પરીક્ષામાં પૂછાય એ નક્કી ન હોય તો તમારે આ જે પેરેગ્રાફો છે ને એક વખત વાંચી લેવા અને પછી વાંચ્યા પછી એમાં શું કહેવા માંગે છે એ વખત મનમાં નક્કી કરો અને તમારી ભાષામાં તમને આવડે એ 7-8 કે 10 લીટીનો પેરેગ્રાફ હોય એ જ પેરેગ્રાફને તમારી ભાષામાં 3-4 લીટીમાંથી કન્વર્ટ કરો. એમાં શું કહેવા માંગે એનો મુખ્ય હાથ તમે જવાબમાં લખી શકો.
જવાબમાં લખી શકો એટલે યાદ રાખવા માટે લખી શકો. અને પરીક્ષાના સમયે તમારે આખો પેરેગ્રાફ પછી નથી વાંચવાનો, તમારી ભાષામાં જે તમે 2-3 લીટીમાં જે લખેલું છે એ જ તમારે છે વાંચો તો તમને આખા આખા પેરેગ્રાફમાં જે કહેવા માંગે છે ને એ તમે સરળતાથી યાદ કરી શકો. તો એ રીત પણ છે એ અપનાવવા જેવી છે, કારણ કે તમે તમારી જ ભાષામાં લખેલું હોય છે, તમારી જ આવડત પ્રમાણે હોય છે, એટલે તમે આસાનીથી સરળતાથી એ યાદ કરી શકો. તો આ પણ છે એ ખરેખર એક તમારે ઉતારવા જેવું છે, યાદ રાખવા જેવું છે. તો આવી ઘણી બધી ટ્રીક તમે તમારી જાતે પરીક્ષા માટે અપનાવીને લખી શકો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો પૂરો થયા પછી તમે આજે મેં તમને ટ્રીક આપી છે એ તમે એક વખત અજમાવી જોજો. હું તમને ચોક્કસ કહું છું કે તમને પરીક્ષામાં ક્યારેય તમારે ઓછા માર્ક આવશે નહીં અને વાંચેલું છે તમને ફટાફટ યાદ રહેશે. એટલે આ રીત છે એ ખૂબ અપનાવવા જેવી છે અને આવી પણ ઘણી બધી રીતો હવે આપણે આવનારા વિડીયોમાં છે મૂકીશું. તો તમને ખાસ એક વિનંતી છે કે આ વિડીયો જોયા પછી તમારા મોબાઈલની અંદર એક વોટ્સએપ ગ્રુપમાં છે તમે મૂકી શકો, જેથી કરીને અન્ય વિદ્યાર્થીનો પણ આ એક ટ્રીક છે એનો ખ્યાલ આવે. કારણ કે હવે એક મહિના જેટલો સમયગાળો છે, મહિનામાં બધું જ યાદ ટૂંકી રીતે આપણે કઈ રીતે યાદ રાખીએ અને સારા માર્ક્સ પ્રાપ્ત કરીએ એના માટે ખાસ ઉપયોગી છે. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો અને આવા જ વિડીયો છે એ આપણે મુકાઈ રહીશું અને અભ્યાસક્રમના વિડીયો તો આવતા જ હોય છે, તો બધી રીતે ખૂબ આ અનુકૂળ રહેશે. એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મારી સાથે જોડાયેલા રહો.